જેના ઉશ્વાસમાંથી, ઉચ્છ્વાસ, શ્વાસ અને ઉચ્છ્વાસ હોય ને, તો જેના ઉશ્વાસમાંથી વેદો પ્રગટ્યા એ શિવ છે. જેના ડમરૂના નાદમાંથી તમામે તમામ સંગીતોના સ્વર પ્રગટ્યા એ શિવ છે. તો શિવ સર્જક છે. એના સ્વરૂપની ચર્ચા, એનું ગહન ચિંતન વિદ્યેશ્વર સંહિતામાં થયું છે. અને વિદ્યેશ્વર સંહિતાનું મંગલાચરણ, આદ્યાંત મંગલમ અજાત, વિચાર કરો, આદ્યાંત મંગલમ, જેનું આદિ પણ મંગલ છે, જેનું અંત પણ મંગલ છે, તો મધ્ય તો મંગલ હોય જ. જેનું આદિ પણ મંગલ હોય, અંત મંગલ હોય, મધ્ય મંગલ હોય, એવા શિવ છે. અજાત સમાન ભાવ, એ શિવ કેવા છે? તો શિવપુરાણમાં લખ્યું છે, આદ્યાંત મંગલમ અજાત સમાન ભાવ માર્યમ તમીશ અજરામરમાત્મદેવ. અજાત સમાન ભાવમ, એ કોઈની વચ્ચે ભેદ રાખતા નથી, બધાયને સમાન રાખે છે. જે સંસ્કારી છે, જે કુલીન છે, જે સારું છે, જે શુભ છે, એને તો બધાય અપનાવે, એને તો બધાય સ્વીકાર કરે, એને તો બધાય અપનાવે, એને બધાય સ્વીકાર કરે. પણ જે સમાજથી તરછોડાયેલો છે, જે સમાજથી જુદો છે, સમાજના દ્રષ્ટિકોણથી, ભગવાનના દ્રષ્ટિથી નહીં, પણ સમાજ અમુકને ઊંચ ગણે, અમુકને નીચ ગણે. ભગવાનની પાસે તો કાંઈ એવા કોઈ માપદંડ છે જ નહીં, ઊંચ કે નીચ એવું ભગવાનની નજરોમાં તો કાંઈ નથી. પણ આપણે આ કળિયુગી માણસો, આપણે અમુકને ઊંચા કીધા, આપણે અમુકને નીચા કીધા. તો ઊંચાને તો સૌ રાખે, પણ નીચાને જે રાખે એ મહાદેવ. કુલીનને તો સૌ રાખે, પણ અધમને પણ જો રાખી જાણે એ મહાદેવ. ઘરના બગીચામાં ગુલાબ ઉગ્યું હોય તો એ તો બધાયને ગમે, ગુલાબ કોને ન ગમે? તો ગુલાબની સુગંધ, ગુલાબની સૌંદર્ય જોઈને તો બધાય આકર્ષાય, બધાય ગુલાબ તોડવા પ્રેરાઈ જાય. પણ ધતુરો કોઈ લે? મહાદેવને ધતુરોય ચાલે. ચંદન ને કુમકુમના લેપ, પાવડર ને આવું બધું તો બધા રાખે, બધાય સ્વીકાર કરે. ભસ્મનો કોણ સ્વીકાર કરે? મહાદેવ. મહાદેવ ભસ્મનો સ્વીકાર કરે. સોના ચાંદીના અલંકારોનો તો બધાય દેવી દેવતાઓ એનો ગ્રહણ કરે. બધાય દેવી દેવતાઓ સોના ચાંદીના અલંકારો આપણે પહેરાવીએ તો પહેરે. મહાદેવ કે સોના ચાંદી રત્નો તો બધાય સ્વીકાર કરે, પણ જેનો કોઈ સ્વીકાર ન કરે, કોઈ નાગના ઘરેણા પહેરે? મહાદેવ મારો નાગના ઘરેણા પહેરી જાણે.
જેનો કે કોઈ સ્વીકાર ન કરે એનો મહાદેવ સ્વીકાર કરે. એટલે એમ કહેવાનો મતલબ એમ નથી કે મહાદેવને તમે સોનાના દાગીના પહેરાવો તો એ ન પહેરે, ના, એવું નહીં. ઈ ધરાવો તો ઈ પહેરે, ગુલાબ ધરાવો તો ઈ સ્વીકાર કરે, કમલ ધરાવો તો એ સ્વીકાર કરે, પણ જેનો કોઈ સ્વીકાર ન કરે ને એનોય મહાદેવ સ્વીકાર કરે, એનોય મહાદેવ સ્વીકાર કરે. ચિતાની ભસ્મ જેના શરીરનો શણગાર હોય, અજાત સમાન ભાવ, અજરા અજરામર માત્મદેવ, જે અજરા અમર છે. અને એ શિવજી કેવા? પંચાનન છે. પંચાનન પ્રબલ પંચ વિનોદશીલમ. શિવજીના પાંચ મુખો છે અને દીકરાના છ મુખ. કાર્તિકેય ષડાનન છે, શિવજી પંચમુખી છે અને કાર્તિકેય છ મુખી છે, ષડાનન છે. દીકરો છે બાપ કરતા સવાયો હોય તો જ બાપને આનંદ આવે ને. તો કાર્તિકેયને છ મુખ છે. કાર્તિકેયને બહુ સરસ કુમાર સંભવમાં કાલિદાસ લખે છે, શિવ પાર્વતીના વિવાહ થયા અને પ્રથમ બાળક પ્રસૂતિ થવાની તૈયારીમાં, તો કૈલાસની અંદર બધા ઉલ્લાસમાં છે, બધા આનંદમાં છે. પુત્ર થશે કે પુત્રી થશે, બધાને ઉત્સુકતા છે. બધા દેવતાઓ, ઋષિ મુનિઓ, શિવગણો બધા ત્યાં બહાર હાજર છે અને બધાના જીવમાં આનંદ છે, ઉલ્લાસ છે. અને શિવજી તો પોતે ક્યાંક કૈલાસના ખૂણામાં એક જગ્યાએ સમાધિમાં રત છે. શિવજીને કાંઈ ખબર નથી, એ તો પોતાની સમાધિમાં નિજાનંદમાં મસ્ત મગન છે. અને પાર્વતીજીને ખબર છે કે આપણા ભોળિયાનાથ આવા જ છે, આપણે તપસ્યા કરીને જ માંગ્યા છે અને એ આવા છે એટલે જ મને ગમે છે. એટલે પાર્વતીજીને ખબર છે કે આપણા ભોળિયાનાથ ક્યાંક સમાધિમાં રત હશે. દીકરાનો જન્મ થયો, કાર્તિકેયજીનો જન્મ થયો. તો હવે મહાદેવને ખુશ ખબર તો આપવી જોઈએ ને, પિતાને ખુશ ખબર તો આપવી જોઈએ. તો બ્રહ્માજી ત્યાં છે, વિષ્ણુ ભગવાન ત્યાં છે. બ્રહ્માજી આમ દોડતા દોડતા હંસ ઉપર બેસીને ગોતે છે કૈલાસમાં કે શિવજી ક્યાં સમાધિમાં છે. અને શિવજી મળી ગયા અને બ્રહ્માજી વધાઈ આપે છે કે બધાઈ હો મહાદેવ, બધાઈ હો.
પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ છે. હવે તમે જુઓ, આપણને કોઈક આવા સારા સમાચાર આપે, આપણને કોઈ આવા ગુડ ન્યૂઝ આપે, તો આપણે એને સામે કાંઈક ભેટમાં આપવું જોઈએ ને. ભાગવતની અંદર સુનંદાજી જે નંદના બહેન છે, સુનંદા નંદના બહેન છે અને યશોદામાએ લાલો જણ્યો છે, યશોદામાં ત્યાં લાલો થયો છે. હવે નંદ બાબા તો ગૌશાળામાં ગાયોની સેવા કરતા હતા. સૌથી પહેલું બ્રહ્મ દર્શન તો સુનંદાને થયું. તો સુનંદાએ દર્શન કર્યું અને પછી પોતાના ભાઈને ગોતવા ગૌશાળામાં જાય છે અને નંદ બાબાને જોઈને કહે છે કે બધાઈ હો ભૈયા, બધાઈ હો, લાલન ભયો હે. બહેને આવા સરસ સમાચાર આપ્યા તો આપવું જોઈએ ને. ગળામાં મોતીની હાર આમ પહેરેલો હતો, મોતીનો હાર આમ કાઢી ને બેનના ગળામાં પહેરાવી દીધો. વાહ બહેન, આવા શુભ સમાચાર લઈને આવી છો. તો બ્રહ્માજી આવા શુભ સમાચાર લઈને આવ્યા છે. હવે મહાદેવ પાસે આપવા જેવું આજુબાજુ સમાધિમાં હોય તો શું હોય? તો બહુ સરસ લખે છે, શ્રુત્વા ષડાનન જનુર મુદિતાંતરેણ પંચાનનેન સહસા ચતુરાનનાય શાર્દુલ ચર્મ ભુજંગ ભરણમ સભસ્મ દત્તમ નિશમ્ય ગિરિજા હસિતુ પુનાતિ. તો બ્રહ્માજી આવા સારા સમાચાર આપ્યા. મહાદેવ આમ તેમ નજર કરે, આપું શું? સાલ ઓઢાડવી જોઈએ, તિલક કરવું જોઈએ, કંઈક અબીલ ગુલાલ ઉડાડ, કાંઈક તો કરવું જોઈએ, આપવું શું? મહાદેવ પાસે કાંઈ મળે નહીં. આજુબાજુ જોયું તો જે સિંહ ચર્મ ઉપર, વાઘ ચર્મ ઉપર બેસીને સમાધિ કરતા હતા એ ઉપાડીને શાલની જેમ બ્રહ્માજીને ઓઢાડી દીધી. કુમકુમનું ચંદન કે ચંદનનું તિલક કે કુમકુમનું તિલક કાંઈ ન મળે તો મુઠ્ઠો એક ભભૂતનો ભસ્મનો લઈ અને એક મુઠ્ઠો આમ ભભરાઈ દીધો બ્રહ્માજીને. બ્રહ્માજી ભસ્મથી ભરાઈ ગયા. અને સોના ચાંદીના તો કાંઈ અલંકારો હોય નહીં, ગલામાંથી એક નાગલું કાઢી અને બ્રહ્માજીને ગળામાં પહેરાઈ દીધું. બધાઈ હો બ્રહ્માજી, બધાઈ હો, બધાઈ હો. શિવજી કેવા ભોળા છે. અમુક સંતો આનો આવું પણ અર્થઘટન કરે કે સતીના વિયોગ પછી, સતી જ્યારે દક્ષ યજ્ઞમાં હોમાઈ જાય છે એના પછી શંકર મન ભયો બિરાગા, એટલે શંકર વૈરાગી બની જાય છે, સંસારથી વૈરાગ લઈ લે છે. અને ત્યારે બ્રહ્માજી ને વિષ્ણુ ભગવાનને બધાએ પ્રાર્થના કરે છે ભગવાનને કે તમે વિવાહ કરો, તમારે વિવાહ થાય તો કાર્તિકેયનો જન્મ થાય, ગણેશનો જન્મ થાય અને તો અસુરોનો નાશ થાય. કાર્તિકેયનો જન્મ થાય તો તારકાસુર મરે. એટલે યોજના છે. એટલે તમે તો મને સંસારમાં જોતર્યો. મહાદેવ બ્રહ્માજીને કહે છે કે તમે મને સંસારમાં જોતર્યો અને હવે મારી તપસ્યા તો અધૂરી રહી ગઈ. હવે આ સિંહ ચર્મ ને આ ભસ્મ આ બધું તમને મુબારક, તમે તપસ્યા કરો, મારે તો હવે જવાબદારી આવી, મારે તો હવે જવાબદારી આવી, તમે મને સંસારમાં જોતર્યો, હવે મારે જવાબદારી આવી, તપસ્યા હવે તમે કરો. પ્રબલ પંચ વિનોદશીલમ સંભાવયે મનસી મંબિકેશમ. પ્રબલ પંચ વિનોદશીલમ. તો મહાદેવ કેવા છે, શું કાર્ય કરે છે? તો વિદ્યેશ્વર સંહિતામાં શિવપુરાણમાં કહ્યું છે પ્રબલ પંચ વિનોદશીલમ. મહાદેવ પાંચ કામ કરે છે, પાંચ કાર્યો છે મહાદેવના. સૃષ્ટિ એટલે સર્જનનું કાર્ય, પાલન, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ. આ પાંચ કાર્યો મહાદેવ કરે છે. હવે આ આગળની કથા જેમ જેમ જોશું ત્યારે આ પ્રસંગોને વિસ્તારમાં લેશું. સર્જન કેવી રીતે કરે છે, પાલન કેવી રીતે કરે છે, સંહાર કેવી રીતે કરે છે, તિરોભાવને અનુગ્રહ. તિરોભાવ એટલે સરળ સમજવું હોય તો પ્રાણોનું ઉત્ક્રમણ. શરીર પડી જાય પછી જીવ એક શરીરમાંથી નીકળી અને બીજા શરીરમાં જાય, એને પ્રાણોનું ઉત્ક્રમણ કહેવાય, આને કહેવાય તિરોભાવ. તો મહાદેવની કૃપાથી એક શરીર છૂટે પછી બીજું શરીર મળે, જેના જેવા કર્મો હોય એ પ્રકારનું એ શરીર મળે, એ બધું સંચાલન મહાદેવ કરે છે. અને અનુગ્રહ જેને સર્જનની પ્રક્રિયામાં એટલે જન્મમાંથી છૂટવું હોય, જીવનમાંથી છૂટવું હોય, મૃત્યુની પીડામાંથી છૂટવું હોય તો એક જ રસ્તો છે, મહાદેવનો અનુગ્રહ જો જીવ પ્રાપ્ત કરે તો જન્મ, જીવન અને મૃત્યુના કષ્ટના ચક્કરમાંથી મુક્ત થઈ અને મહાદેવનો અનુગ્રહ પ્રાપ્ત કરે છે. તો આ અનુગ્રહ મહાદેવનું કાર્ય છે.